યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેશે. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અમે જઈએ છીએ ભોળાનાથના દર્શન કરવા. તો ભોળાનાથે જઈને પાછા અમે વીડિયો બનાવીશું. તો અત્યારે અમે થઈ ગયા છીએ ચાર. હવે જવું છે મારે ભોળાનાથના દર્શન કરવા. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. બધાને ગુડ મોર્નિંગ. પણ રમેશ પણ તૈયાર થઈ ગયા છે જવા. સાઈન પણ કરી લીધો છે જવા.
તો જઈએ હવે રત્નેશ્વર. અમારે પલક પણ હોઈ ગયો છે,
ભોલુભાઈ સુઈ ગયા છે, તો અમે જઈએ છીએ.
પલક હોઈ ગયો છે. બીજા બધે ફળિયું વાળવાનું કામકાજ ચાલુ કર્યું છે. સપુ મારે ફળિયું વાળે, મારા મમ્મી પણ બેઠા છે. પલકને હેલો નાખે છે. પલક જો, પલક સૂતો છે. પલકને લઈ જવાનો નથી. પણ અમારા ગઢામાં અમારા ગઢામાં વિશે કંઈક કહેજો. એક ત્રણ ચારની આસપાસ તો એ બધી ફળીઓ વાળ નાખે ક્યારેક ક્યારેક. તો ફેમિલી મળીએ હવે રત્નેશ્વર જઈને. Bye bye.
તો ફેમિલી, તો રત્નેશ્વર પૂગી ગયા છે. થોડીક ફાઇટ હતી એટલે એના વીડિયો દર્શન કરવા ગયા, વીડિયો ન બન્યો. અત્યારે દરિયો ભરાઈ ગયો છે. ભોયર ઉપર આજ આખું ભરાઈ ગયેલું છે, તો આજ ભૈરામ જવું પડે એમ નથી. હવે આમ દરિયો આખો ભરાઈ ગયો છે, ભોયરું પણ ભરાઈ ગયું છે આખું. હજી આખું ઉતરવાની મનાઈ છે. મોડું થઈ ગયું છે આજ અમારે.
તો ફેમિલી, દરિયો પણ ભરાઈ ગયો છે. આજે રત્નેશ્વર ભોયરામાં દર્શન કરવા જવા એવું તો છે નહીં, કારણ કે દરિયો ભરાઈ ગયેલો છે. મંદિરમાં બહુ ટ્રાફિક હતી, એના કારણે કાંઈ વીડિયો બન્યો નહીં. હવે આવતા સોમવારે ફરી દર્શન કરવા જઈશું, કારણ કે વીડિયો બનાવવાનો ટ્રાફિકના કારણે ન બન્યો. એટલે દરિયો પણ ભરાઈ ગયેલો છે અને પબ્લિકે પણ ઘણું બધું હતું. તો એક ઠેકાણે દર્શન કરતા આવીએ, જઈએ આપણે સુઈ લઈએ.
કેમ આવે ના ફોટો પડવો છે?
સોનલ ફેમિલી, આમ ફોટો પાડવાનું બહુ મન થાય, પણ લોટ આવે એવા તો પાછા બીવાય ભાઈ. જો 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 જો, ફોટો પાડવાનું મન થાય ને લોટ આવે એવા પાછા ઉગાડી દે.
પાણી ફોટા પાડવા જવાનું છે. ના, પાણી આવે
ત્યાં ના આમ જો ના પવાગડે તને લીન વયો થાય દરિયો થી.
પાણી કેટલું પાણી કેટલું ના આવે છે?
હે, જો અહીંયા પાણી આવે ને ના એને જવું તો જાય ફોટો પાડી, ફોટો પડો.
એક પડે, એક પડે પાણી, પાણી ભોગે ને એવા પોતે પાણી ના આમ જો ઓલા પર આગળ યાદ કરો જોઈ જો આમ જો.
હે, પાણી પોગે એવું છે. જો પાણી જો અહીંયા નહીં, હજી આ નાની વેળ છે, મોટી વેળ આવે કે તો જો હાલ તો જાવ ને. ચાલુ કર્યો તો ભાભીને કે કર્યો ને. હા હા. તો ફેમિલી, તો અમે દર્શન કરી લીધા છે અને ફોટા પાડવાના એ પાડી લીધા છે સોનલે. અને તો હવે જાય ઘરે. તો વિડીયાને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને ફોલો પણ કરતા જાજો. સાથે સાથે નાનકડી એક કોમેન્ટ કરતા જાજો. બધાને બાય બાય.